જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે ઘણા વૈષ્ણવો પોતાના ઘરે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ પધરાવીને સેવા તો કરે છે, પરંતુ સ્વરૂપને પુષ્ટ કરાવ્યા વિના સેવા કરતા હોય છે. તો શું તે સેવા કહેવાય કે નહીં? અને પુષ્ટિ માર્ગમાં આ સ્વરૂપને પુષ્ટ કરાવવું એટલે કે સેવ્ય કરાવવું કેમ જરૂરી છે તે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. અને હા, હજુ સુધી આપે આ PustiGyan Satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આવા સત્સંગના વિડીયોની માહિતી સરળતાથી આપના સુધી પહોંચતી રહે. હવે સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે તો સેવા પૂજા કરીએ છીએ. તો વાલા વૈષ્ણવો, સેવા અને પૂજા એ બંને શબ્દો અલગ છે, બંને સાથે નથી. જેમ બંને શબ્દો અલગ છે તેમ બંનેની ભાવના, બંનેનો પ્રકાર અને બંનેની ક્રિયાઓ પણ અલગ જ રહેલી છે. તો પ્રથમ આપણે પૂજા એટલે શું તે સમજી લઈએ કે પૂજા શબ્દ એ પૂજન પરથી આવ્યો છે કે કોઈનું આપણે પૂજન કરીએ તેને પૂજા કરી કહેવાય છે. આ પ્રભુ ભક્તિના બે માર્ગો પ્રચલિત છે, એક મર્યાદા માર્ગ અને બીજો પુષ્ટિ ભક્તિ માર્ગ, કે જેને આપણે પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ કહીએ છીએ. મર્યાદા માર્ગની ભક્તિમાં પૂજાનું મહત્વ રહેલું છે. આ પૂજા વિધિમાં મંત્રનો ઉચ્ચાર કરીને જે તે મૂર્તિમાં દેવનો આવિર્ભાવ કરવામાં આવે છે અને તે પછી અક્ષત, પુષ્પ, ચંદન વગેરેથી તેમનું વિધિપૂર્વક પૂજન થાય છે અને ભોગ વગેરે ધરવામાં આવે છે.
ત્યારબાદ મંત્રોચ્ચાર દ્વારા દેવનું વિસર્જન કરવામાં આવે છે, એટલે જે તે મૂર્તિમાંથી તે દેવ તિરોહિત થાય છે, પછી તે ખાલી મૂર્તિ જ રહે છે. આ પૂજા માર્ગમાં કે આ પૂજામાં કે જેની પૂજા કરવામાં આવે છે તે દેવના સુખનો કંઈ વિચાર હોતો નથી. અહીં તો પૂજા અને તેની વિધિ વિધાનનું વધારે મહત્વ હોય છે. હવે આપણે સેવા એટલે શું તેનો પહેલાં વિચાર કરી જોઈએ કે સેવા એ સેવ ધાતુ પરથી બન્યો છે. કે લૌકિક રીતથી જોઈએ તો કે જેમ કોઈ પક્ષી પોતાના ઈંડાને સેવે છે, માદા પક્ષી તેમના ઈંડા ઉપર અત્યંત સ્નેહ રાખે છે અને તેને સેવે છે અને તેને પાકી શ્રદ્ધા હોય છે કે એક દિવસ આ ઈંડામાંથી જરૂર બચ્ચું બહાર આવશે. બસ કંઈક આવો જ ભાવ સેવાનો રહેલો છે. શ્રી મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં આજ્ઞા કરે છે કે કૃષ્ણ સેવા સદા કાર્ય, કે શરણે આવેલા પુષ્ટિજીવોએ હંમેશા શ્રી કૃષ્ણની સેવા કરવી. તેમજ ચતુશ્લોકીમાં પણ આજ્ઞા કરી છે કે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધીપ, કે હંમેશા સર્વાત્મ ભાવથી વ્રજના અધિપતિ એટલે કે જેમણે વ્રજમાં લીલાઓ કરી છે તેવા શ્રી કૃષ્ણનું ભજન કરવું. ભજન કરવું એટલે કે ભક્તિભાવપૂર્વક સેવા કરવી. તેમજ સેવાની વ્યાખ્યા આપતા શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ચિત્ત પ્રભુમાં પરોવાય તે સેવા. આમ આપણું ચિત્ત શ્રી ઠાકોરજીમાં ઓતપ્રોત થઈ જાય ત્યારે સાચી સેવા થઈ કહેવાય છે. તો આ સેવા કેવા ભાવથી કરવાનું કહ્યું છે? તો કહ્યું છે કે યથા દેહે તથા દેવે, કે જેમ આપણા દેહને એટલે કે શરીર અને આત્મા બંને આપણે જેવી રીતે સાચવીએ છીએ તે રીતે જ પ્રભુની સેવા કરવાની છે. કે જેમ કે આપણને ભૂખ લાગે છે તો શ્રી ઠાકોરજીને પણ ભૂખ લાગે છે. આપણને ઠંડી કે ગરમી લાગે છે તો શ્રી ઠાકોરજીને પણ ઠંડી અને ગરમી લાગે છે. અહીં સેવામાં માત્ર ને માત્ર શ્રી ઠાકોરજીના સુખનો જ વિચાર કરવામાં આવ્યો છે. શ્રી ઠાકોરજીને જે પ્રિય હોય તે કરવાની ભાવના એટલે સેવા. આમ સેવા અને પૂજાનો ભેદ રહેલો છે.
હવે સેવા કરવા માટે મૂર્તિને પુષ્ટ અથવા તો સેવ્ય કરાવવું જરૂરી છે, કારણ કે આપણે આગળ જોયું તેમ પુષ્ટિમાર્ગમાં સેવાનો પ્રકાર રહેલો છે, નહીં કે પૂજાનો. અહીં મંત્રથી સ્વરૂપનું આહવાન વિસર્જન થતું નથી, પરંતુ સાક્ષાત પ્રભુના સ્વરૂપની સેવા થાય છે. જ્યારે જે તે મૂર્તિને પુષ્ટ કરાવીએ ત્યારે જ તે સ્વરૂપ બને છે. સ્વરૂપ એટલે કે શ્રી ઠાકોરજી સમાન જ શ્રી ઠાકોરજીનું જ રૂપ બને છે. કે જેમ એક કારીગર જ્યારે પથ્થરમાંથી કે ધાતુમાંથી પ્રતિમા બનાવે છે ત્યારે આપણે તેને મૂર્તિ કહીએ છીએ. હવે તે મૂર્તિમાં ભગવદ સ્વરૂપનો આકાર તો હોય છે, પરંતુ ભગવદ સ્વરૂપ નથી હોતું. કે જેવી રીતે શરીરમાં આત્મા ન હોય તો તેવા શરીરનો કશો ઉપયોગ નથી, તેવી જ રીતે આ મૂર્તિમાં ભગવદ સ્વરૂપ પધારે ત્યારે તે મૂર્તિ ન રહેતા સાક્ષાત ભગવદ સ્વરૂપ બની જાય છે. તે આપણી સેવા દ્વારા સર્વ પદાર્થો અંગીકાર કરે છે, તે જ આપણા સેવનીય પ્રભુ બને છે. કે શ્રી ઠાકોરજી એ શ્રી મહાપ્રભુજીને વશ છે અને શ્રી મહાપ્રભુજીના હૃદયમાં સદા બિરાજે છે. આમ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં બિરાજતું શ્રી યશોદોત્સંગ લાલિત નંદનંદન પ્રભુ શ્રી કૃષ્ણનું સ્વરૂપ આપ શ્રી પોતાના વંશ દ્વારા ભગવદ મૂર્તિમાં પોતાના અલૌકિક બળથી પધરાવે છે, કે જેને આપણે પુષ્ટ કરવું અથવા તો સેવ્ય કરવું એમ કહીએ છીએ. આવી રીતે શ્રી વલ્લભ વંશજ દ્વારા સેવ્ય થયા પછી જ તે સાક્ષાત સ્વરૂપ બને છે અને સેવાનો અંગીકાર કરે છે. ઘરમાં કે મંદિરમાં શ્રી કૃષ્ણની મૂર્તિ ભલે ગમે તેટલી સુંદર હોય, પણ જ્યાં સુધી તેને શ્રી વલ્લભ વંશજ સેવ્ય કરી સ્વરૂપાત્મક ન કરે ત્યાં સુધી તે સેવનીય બનતી નથી. કે અહીં આપણે સેવા એ મૂર્તિની કરવાની નથી, સાક્ષાત ભગવદ સ્વરૂપની સેવા કરવાની છે. કે જેમ એક વીજળીના તારમાં સૂક્ષ્મ રીતે વીજળીનો પ્રવાહ પસાર થાય છે કે જે આપણને દેખાતો નથી, તેવી જ રીતે સેવ્ય થયા પછી મૂર્તિમાં સૂક્ષ્મરૂપ ભગવદ સ્વરૂપ બિરાજે જ છે અને તેમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
અને આવો અલૌકિક અનુભવ આજે પણ અનેક ભગવદીઓને થાય જ છે. પરંતુ ઘણા વૈષ્ણવ એવો ડર રાખે છે કે જીવનમાં કોઈની સહાયતા ન રહે, પથારીવશ થવાય કે અન્ય તકલીફો આવે તો સેવા ન થાય અને અપરાધ લાગે. આવી ચિંતા કરીને સેવ્ય કરાવ્યા વિના સેવા કરતા હોય છે. હવે આ વિચાર જ ભૂલ ભરેલો છે કે જેમ કે કોઈ સ્ત્રી ભવિષ્યમાં વિધવા થવાની બીકે લગ્ન કર્યા વિના પોતાના માનેલા પતિના ફોટાને સામે મૂકી તેની સેવા કરે તો શું તેને પતિનું સુખ મળે ખરું? ફોટાથી પ્રત્યક્ષ સુખનો અનુભવ કેવી રીતે થવાનો? તેવી જ રીતે માત્ર મૂર્તિથી ભગવદ સ્વરૂપના આનંદનો અનુભવ કેવી રીતે થાય? ભવિષ્યના વૈધવ્યની ચિંતાથી સ્ત્રી લગ્ન કરવાનું ટાળતી નથી. તેવી જ રીતે બ્રહ્મ સંબંધી જીવે પણ ભવિષ્યની કાલ્પનિક મુશ્કેલીઓના વિચારે ભગવદ સ્વરૂપની સેવાથી દૂર રહી સાક્ષાત આનંદનો લાભ શા માટે ગુમાવવો જોઈએ? માટે બ્રહ્મ સંબંધી જીવે શ્રી વલ્લભ વંશ દ્વારા પોતાની આસક્તિનું કે પોતાને જે સ્વરૂપમાં આસક્તિ હોય તે સ્વરૂપ પધરાવી ગુરુની આજ્ઞા પ્રમાણે સ્નેહપૂર્વક સેવા કરવી જોઈએ, નહીં કે પુષ્ટાવ્યા વગર સેવા કરીએ. શ્રી મહાપ્રભુજીએ બતાવેલ આ સેવા માર્ગ એ શાસ્ત્રોના પૂજા માર્ગથી તદ્દન ભિન્ન છે. પૂજા માટેનું જે કાર્ય કરીએ તે પૂજા નથી કહેવાતી, પરંતુ જ્યારે સેવાનું પ્રત્યેક કાર્ય એ સેવા છે અને સેવા સમાન જ ફળ આપનારું છે. જેમ કે શ્રી ઠાકોરજીના મંદિરની બુહારી કરીએ તે પણ સેવા જ છે. શ્રી ઠાકોરજી માટે ફળ, ફૂલ, મેવો વગેરે લાવીએ તે પણ એક સેવા જ છે. શ્રી ઠાકોરજી માટે જે સામગ્રી કરીએ તે પણ સેવા જ છે. આમ સેવાનું દરેક કાર્ય એ સેવા જ છે. પૂજામાં દેવની પ્રતિષ્ઠા છે, આહ્વાન અને વિસર્જન છે. જ્યારે સેવામાં શ્રી વલ્લભકુલ દ્વારા પ્રભુની મૂર્તિ કે ચિત્ર સેવ્ય કરવામાં આવે છે, તેમાં પ્રભુ સાક્ષાત બિરાજે છે. છતાં આપણને જો દર્શન ન થાય તો તેમાં ઉણપ આપણી છે, પ્રભુ તો તેમાં બિરાજે જ છે. માટે ચિત્ર કે મૂર્તિ સેવ્ય કરાવવા આવશ્યક છે.
પૂજામાં શાસ્ત્રીય રીત મહત્વની છે, તેમાં સ્નેહનો વિચાર નથી. સેવામાં તો આગળ કહ્યું તેમ યથા દેહે તથા દેવે એ રીતથી સ્નેહ મહત્વનો છે. સેવાની રીત આવશ્યક છે, પણ સ્નેહયુક્ત રીતનો આગ્રહ રાખવામાં આવ્યો છે. આમ આપણા પુષ્ટિ માર્ગમાં સ્વરૂપને પુષ્ટ કરાવવા કે સેવ્ય કરાવવાની ભાવના રહેલી છે. અને હા, શૃંગાર કરતા શીખવું કે સેવાનો ભાવ અને સ્વરૂપ પ્રત્યે પ્રીતિ માટે થોડોક સમય ખેલવાના શ્રી ઠાકોરજી જાણીને સેવ્ય કરાવ્યા વિના સેવા કરી શકાય, પરંતુ કાયમી નહીં. કાયમી માટે તો પુષ્ટિમાર્ગની રીત પ્રમાણે સર્વદા સર્વભાવથી સેવા કરવા માટે તો સ્વરૂપને પુષ્ટ કરાવવું જરૂરી છે, અને તો જ આપણને સ્વરૂપાસક્તિ થશે અને પ્રભુ સર્વાત્મ ભાવનું દાન કરશે. આમ પ્રભુને પુષ્ટ કરાવીને સેવા કરવી એ જ સાચી રીત રહેલી છે. વાલા વૈષ્ણવ, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.